મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મહિલા મંડળની રચના કરાયા બાદ પહેલીવાર મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું સમાજની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી ફૂલહારથી આમંત્રિત કરેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહિલા હોદ્દેદારો, કારોબારી સભ્યો, બહેનો હાજર રહી હતી. બાળકોના કાર્યક્રમો, નાટક, ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે મહિલાઓ દ્વારા આયોજન પણ કરાયું હતું.
હું એવું માનું છું, મેં એ વાત જે રજૂ કરી કે જે બાળકોને 93%, 95% આવે છે એ તો બહુ જ આનંદની વાત છે, પણ ક્યારેક કોઈ બાળક છે એ પાછળ રહી ગયું કે એને ફેલ થયું અથવા તો ઓછા ટકા કે એવી કોઈ દીકરીઓ છે તો કમ્પેરિઝન ન કરવામાં આવે, એને મોટિવેટ કરવામાં આવે. કારણ કે કોઈ પણ એક નાનકડી પરીક્ષામાં પાસ થવું કે ફેલ થવું એ જીવનનો અંત ન હોઈ શકે. જીવન ખૂબ લાંબુ છે અને જીવન બહુ ચમત્કારિક છે. ક્યારેક એવા ચમત્કારો થઈ જતા હોય છે જે તમે વિચાર્યા પણ નથી હોતા. એટલે દીકરીઓને પ્રોત્સાહિત કરવી, જે લોકોને સારા ટકા આવ્યા છે એને બિલકુલ શાબાશી આપો, પણ જે લોકોને ઓછા ટકા આવ્યા છે એને એવા એવા શબ્દો ન બોલો કે જેથી ડિપ્રેસ થઈ જાય અને ક્યારેક ક્યારેક ડિપ્રેશનમાં જીવનનો અંત આણવા સુધી આવી જાય.